લગ્નની બધી જ ધામધૂમ તો પતી ગઈ, પણ હવે એક બહુ જ અગત્યનું કામ બાકી છે. ચાલો સમજીએ કે આ મેરેજ સર્ટિફિકેટ મેળવવું કેમ આટલું જરૂરી છે અને હવે એ કેટલું સહેલું થઈ ગયું છે. આ એ સવાલ છે જે ઘણા નવા પરણેલા કપલ ઉજવણીના માહોલમાં ભૂલી જતા હોય છે. પણ જુઓ, આ ખાલી કાગળનો ટુકડો નથી હો, આ તો લગ્નની ઓફિશિયલ નોંધણી છે, જે ભવિષ્યમાં બહુ જ કામ લાગશે. તો સવાલ એ છે કે આટલું બધું જરૂરી કેમ છે? અરે ભાઈ, પાસપોર્ટમાં જીવનસાથીનું નામ ઉમેરવું હોય, જોઈન્ટ હોમ લોન લેવી હોય કે પછી વિદેશ જવા માટે વિઝા એપ્લાય કરવા હોય, આ મેરેજ સર્ટિફિકેટ દરેક જગ્યાએ મુખ્ય પુરાવા તરીકે કામ આવે છે. પહેલાના જમાનામાં તો આ સર્ટિફિકેટ કઢાવવા માટે સરકારી કચેરીઓના ચક્કર કાપવા પડતા હતા, પણ હવે ટેકનોલોજીનો જમાનો છે એટલે આખી પ્રોસેસ જ બદલાઈ ગઈ છે અને એકદમ સરળ બની ગઈ છે. આ બે રીત વચ્ચેનો ફરક તો જુઓ, જમીન આસમાનનો છે. ક્યાં પહેલાં કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવું પડતું અને કાગળિયામાં ગૂંચવાવું પડતું, અને ક્યાં હવે એ જ કામ ઘરે બેઠા બસ થોડી ક્લિક્સમાં જ પતી જાય છે. તો આ રહી એ વેબસાઇટ જે તમારો સમય અને મહેનત બચાવશે. આ ગુજરાત સરકારનું ઓફિશિયલ પોર્ટલ છે, iora.gujarat.gov.in. આ નામ ખાસ નોંધી લેજો, કારણ કે બધી ઓનલાઈન કાર્યવાહી અહીંથી જ શરૂ થશે. સારું, તો ઓનલાઈન અરજી કરતા પહેલા થોડી તૈયારી કરી લઈએ તો આખી પ્રોસેસ એકદમ સ્મૂથલી થઈ જશે. ચાલો જોઈએ કયા કયા ડોક્યુમેન્ટ્સ હાથ વગા રાખવાના છે. બસ, આ ચાર જ વસ્તુઓ તૈયાર રાખવાની છે. એક તો લગ્નની કંકોત્રી, બીજું પતિ પત્ની બંનેના આધાર કાર્ડ, ત્રીજું જે બે લોકો સાક્ષી બનવાના હોય એમના આધાર કાર્ડ અને ચોથું લગ્નનો એક મસ્ત ફોટો. અને હા, આ બધાની ડિજિટલ કોપી બનાવીને રાખશો તો કામ વધારે સહેલું થઈ જશે. એકવાર બધા ડોક્યુમેન્ટ્સ રેડી થઈ જાય ને, પછીની પ્રોસેસ તો સાવ સીધી અને સિમ્પલ છે. ચાલો હવે આગળ વધીએ અને જોઈએ કે ઓનલાઈન એપ્લાય કેવી રીતે કરવાનું છે. સૌથી પહેલાં વેબસાઇટ પર જઈને ઓનલાઈન ફોર્મમાં બધી વિગતો ધ્યાનથી ભરી દો. પછી જે ડોક્યુમેન્ટ્સ તૈયાર રાખ્યા છે એ બધા અપલોડ કરી દો અને બસ, સિસ્ટમ તમને રજિસ્ટ્રાર ઓફિસમાં રૂબરૂ જવા માટે એક તારીખ અને સમય આપી દેશે. ઓનલાઈન પ્રોસેસ પૂરી થઈ જાય પછી હવે ખાલી એક જ નાનકડું સ્ટેપ બાકી રહે છે અને એના માટે માત્ર એક જ વાર ઓફિસે જવું પડશે. આની સૌથી સારી વાત એ જ છે કે પહેલાંની જેમ વારંવાર ધક્કા ખાવાની કોઈ ઝંઝટ જ નથી. આખી પ્રોસેસમાં ખાલી એક જ વાર રૂબરૂ જવાનું છે, એટલે કેટલું સુવિધાજનક કહેવાય. જે એપોઇન્ટમેન્ટની તારીખ મળી હોય એ જ દિવસે પતિ પત્નીએ પોતાના બે સાક્ષીઓ સાથે રજિસ્ટ્રાર ઓફિસે પહોંચી જવાનું. ત્યાં જઈને બસ ઓફિશિયલ રજિસ્ટરમાં સહી જ કરવાની હોય છે. કોઈ લાંબી કાર્યવાહી નહીં, કોઈ રાહ જોવાની નહીં.
જેવી સહી થઈ એટલે લગ્ન નોંધણીની પ્રોસેસ પૂરી અને અધિકારી તરત જ ઓફિશિયલ મેરેજ સર્ટિફિકેટ હાથમાં આપી દેશે. જોયું? આટલી સહેલાઈથી આટલો મહત્વનો કાનૂની દસ્તાવેજ મળી જાય છે. જો તમને આ માહિતી ખરેખર કામની લાગી હોય તો તમારા એવા મિત્રો કે સગા સંબંધીઓ જેમના હમણાં જ લગ્ન થયા હોય એમની સાથે ચોક્કસ શેર કરજો. આ નાનકડી મદદ એમના બહુ કામ આવી શકે છે.